રાજ્યમાં ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે પણ ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરાઈ. મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી. ગુરુ પૂર્ણિમા નિમિત્તે દાદાને વિશેષ સુવર્ણ વાઘાનો શણગાર કરાયો. મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી છે.
આજના ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે અહીંયા અમે સાળંગપુર ધામમાં દર્શન કરવા આવ્યા છીએ. સાળંગપુર તો અવારનવાર આવીએ છીએ, દર શનિ રવિ હનુમાનજી મહારાજના દર્શન કરવા આવીએ છીએ, પણ આજે ગુરુ પૂર્ણિમાના વિશેષ પવિત્ર પરમ દિવસે આજના પાવન અવસરે પૂજ્ય કોઠારી વિવેક સાગર સ્વામી અહીંયા ખૂબ સરસ આયોજન કરેલું છે. ગુરુ પૂર્ણિમાના દિવસે લાખો સંખ્યામાં હરિભક્તો અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવે છે. આપણે વાત કરીએ એમ શ્રદ્ધા કા દૂસરા નામ સાળંગપુર ધામ, એટલે કે દાદા કષ્ટભંજન દેવ છે એ હાજરા હજુર છે. અને અહીંયાનું ખાસ વિશેષ આકર્ષણ છે કે દાદાની ચોપન ફૂટની જે પ્રતિમા અહીંયા મૂકવામાં આવેલી છે, એટલે કે લોકો ખૂબ જ બહોળી સંખ્યામાં અહીંયા ગુરુ પૂર્ણિમાના દિવસે આજે દર્શન કરવા આવ્યા છે. ધજા ચડાવવા પણ અહીંયા આવે છે અને દાદા બધાના સંકલ્પો પૂરા કરે છે.